Devayat ખવડને ભગવતસિંહ ચૌહાણ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ આમની સાથે બબાલ થઈ હતી ને તે સમયની ઘટના હતી કે
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતથી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
આમ હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લીધું બે ભાઈ, મારે નથી ગાડી જોતી. તમે તૈયારીમાં રહીજો ફૂલ.
પછી જાણવા મળ્યું કે આ કોઈ અકસ્માત નથી પણ આ હુમલો કરવામાં આવ્યો છે અને એ જે સામે વ્યક્તિ છે તેમનું નામ છે ધ્રુવરાજસિંહ ચૌહાણ. એટલે અત્યારે સૌથી પહેલી આશંકાનું સ્થાન પામ્યા છે Devayat Khavad. એટલે કહેવાય રહ્યું છે કે Devayat Khavad દ્વારા જ સમગ્ર મામલાને લઈને અવર રાજકોટની ટીમે દેવાયત ખવડનો સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કર્યો હતો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. જે રીતે અત્યારે સમાચાર મળ્યા કે શું ફરી એકવાર દેવાયત ખવડે કોઈને મોરે મોરો દીધો છે? આમ તો Devayat Khavad એક એવું વ્યક્તિત્વ છે કે જે આમ તો ડાયરા માટે પણ પ્રખ્યાત છે. હવે એમના ડાયલોગ હોય તો એના માટે પણ એ પ્રખ્યાત છે, પણ વિવાદિત ચર્ચાઓ હોય કે વિવાદિત કોઈ નિવેદન આપવાનું હોય તેના માટે પણ Devayat Khavad હર હંમેશ ચર્ચામાં જ રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર અત્યારે સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે અને એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે દેવાયત ખવડે ફરી એકવાર કોઈને મોરે મોરો દીધો છે અને એ જે સામે વ્યક્તિ છે તેમનું નામ છે ધ્રુવરાજસિંહ ચૌહાણ. હવે આ નામ કદાચ તમે સાંભળ્યું જ હશે, કારણ કે આપણે જાણીએ છીએ કે છ એક મહિના પહેલાની જ આ ઘટના છે કે સનાથલમાં દેવાયત ખવડને ભગવતસિંહ ચૌહાણ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ આમની સાથે બબાલ થઈ હતી અને તે સમયની ઘટના હતી કે ભગવતસિંહ ચૌહાણ તેમના ઘરે કાર્યક્રમ હતો અને Devayat Khavad છે તેમને ત્યાં બોલાવવામાં આવ્યા હતા, પણ કોઈ કારણોસર Devayat Khavad ત્યાં નહોતા પહોંચ્યા અને પછી એવી વાતો સામે આવી હતી કે દેવાયત ખવડની કાર છે તેમને પડાવી લેવામાં આવી હતી, તળાવમાં નાખી દેવામાં આવી હતી અને તે સમયે તેમનો એક ઓડિયો ક્લિપ પણ ખૂબ વાયરલ થઈ હતી. સૌથી પહેલા આપણે નજર કરીએ કે ત્યારે શું બનાવ બન્યો હતો અને ઓડિયો ક્લિપમાં દેવાયત ખવડે શું કહ્યું છે.
હલો, હા,
હલો, શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો Devayat Khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતથી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હા
એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
હા પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
અરે હા, પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે, ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
અલ્યા ભાઈ, મારી વાત હા.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.
એટલે જે રીતે આપણે ઓડિયો ક્લિપમાં જોયું કે તે સમયની આખી આ બબાલ થઈ હતી અને આજે જે સમાચાર મળ્યા છે કે એક વ્યક્તિ પર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે, એટલે પહેલા અકસ્માત જેવા દ્રશ્યો સામે આવ્યા અને પછી જાણવા મળ્યું કે આ કોઈ અકસ્માત નથી પણ આ હુમલો કરવામાં આવ્યો છે. અને આ હુમલો ગીર સોમનાથના તલાલા નજીક કરવામાં આવ્યો છે અને જેમના પર હુમલો થયો છે એ વ્યક્તિનું નામ છે ધ્રુવરાજસિંહ ચૌહાણ, એટલે કે જે સનાથલમાં બબાલ થઈ હતી એમાંના જ એ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે અત્યારે આ હુમલામાં ભોગ બનનાર વ્યક્તિ બન્યા છે. એટલે અત્યારે સૌથી પહેલી આશંકાનું સ્થાન પામ્યા છે Devayat Khavad. એટલે કહેવાય રહ્યું છે કે Devayat Khavad દ્વારા જ આ હિચકારો હુમલો છે તે કરવામાં આવ્યો હોઈ શકે એમ છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી છે અને એવી આશંકા વ્યક્ત કરાઈ છે કે જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે Devayat Khavad છે તેમની હાજરી ત્યાં જોવા મળી હતી. એટલે કાર દ્વારા પહેલા અકસ્માત કરવામાં આવ્યું હતું ને પછી આ હુમલો કરવામાં આવ્યો હતો. ફાયરિંગની ઘટના પણ બની છે આવું પણ અત્યારે સૂત્રો જણાવી રહ્યા છે. સમગ્ર મામલાને લઈને અવર રાજકોટની ટીમે દેવાયત ખવડનો સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ અત્યારે તેમનો ફોન સ્વિચ ઓફ બતાવી રહ્યા છે, એમનો સંપર્ક અત્યારે થઈ નથી રહ્યો. પણ અત્યારે ખૂબ વધારે આશંકાઓ થઈ રહી છે કે તેમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હોઈ શકે. જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એમના પણ વિડીયો અત્યારે સામે આવ્યા છે. જો કે હા, એ અગત્યનું છે કે કોઈ પણ પ્રકારની ફરિયાદ હજુ નોંધવામાં નથી આવી. દરેક વસ્તુઓ અત્યારે આશંકા પામી રહી છે. પણ Devayat Khavad એક એવું વ્યક્તિત્વ છે કે જે ઘણીવાર વિવાદમાં આવી ચૂક્યા છે ને જે બવાલ થઈ છે તેને લઈને અત્યારે એવું લોકો માની રહ્યા છે કે કદાચ તેમના દ્વારા જ આ હુમલો છે તે કરવામાં આવ્યો હોઈ શકે. અને ઘણા બધા એવા વિવાદિત નિવેદનો છે, એટલે કે ડાયરા કલાકાર છે તે ઘણા બધા યુવાનો માટે અત્યારે એક આઈડિયલ વ્યક્તિ પણ માનવામાં આવે છે, કારણ કે તેમનું ફેન ફોલોવિંગ ખૂબ વધારે છે. ત્યારે જો એમના દ્વારા આવા નિવેદનો આપવામાં આવતા હોય કે જે યુવાનોને ગેરમાર્ગે દોરવામાં આવે, માત્ર એક કલાકાર નહીં, ઘણા બધા એવા કલાકારો છે કે તેમના દ્વારા ઘણીવાર આવા નિવેદનો આપી દેવામાં આવતા હોય છે, ઉશ્કેરણી ભરેલી કોઈ વાત કરી દેવામાં આવતી હોય છે, ત્યારે એ કોઈ યુવાન છે એમને ગેરમાર્ગે દોરી શકે એમ છે. ત્યારે આ બધી બાબતોમાંથી આપણે લોકોએ પણ ઘણું બધું શીખવાની અને જાણવાની પણ જરૂરિયાત છે. પણ હાલ જે અત્યારે સમગ્ર મુદ્દો મળી રહ્યો છે, આવનારા સમયમાં જ ખબર પડશે સ્પષ્ટ ચિત્ર શું છે, ખરેખર કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને ખરેખર જો Devayat Khavad દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તો આ વખતે ગુજરાત પોલીસ તેની સામેની શું એક્શનો લે છે એ આવનારા સમયમાં જ તેનું સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.